બિલખાના ઉમરાળા ગામે શ્રમિક પર સિંહનો હુમલો. બિલખાના ઉમરાળા ગામે શૌચક્રિયા કરવા ગયેલ શ્રમિક પર સિંહનો હુમલો કરનાર વિડીયો સામે આવ્યો છે. જુનાગઢ જિલ્લામાં અવારનવાર વન્ય પ્રાણીના હુમલાની ઘટનાઓ સામે આવે છે, ત્યારે બિલખાના ઉમરાળા ગામે મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા શ્રમિક શૌચક્રિયા કરવા જતા વાડીમાં ઝાડીની પાછળ બેઠેલ સિંહે શ્રમિક ઉપર હુમલો કર્યો હતો. હુમલો કરતા જ આસપાસની વાડીમાંથી લોકો દોડી આવ્યા અને હાકલા પડકારા કર્યા, પરંતુ સિંહ દૂર જવાનું નામ ન લેતો હોય ત્યારે વાડીના માલિકે આવી ગાડીના હોર્ન વગાડ્યા બાદ સિંહ દૂર ખસ્યો હતો. ત્યારબાદ ઘાયલ શ્રમિકને લેવા જતા સિંહ ફરી હુમલો કરવા આવ્યો હતો, જેનો પણ વિડીયો સામે આવ્યો છે. અને ઘાયલ શ્રમિકને પ્રથમ બિલખા હોસ્પિટલ સારવાર માટે ખસેડાયો હતો, ત્યાંથી વધુ સારવાર માટે જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો હતો. શ્રમિકના પીઠના ભાગે ગંભીર ઈજા થવા પામી હતી અને વન વિભાગના આરએફઓ મિત્રએ જણાવ્યું કે સિંહને પકડી પાડવા કામગીરી હાથ ધરવામાં આવી છે.
હું સવારમાં હોતો હતો ત્યારે મારા ભાગ્યને ફોન આવ્યો કે શેઠ, તમે વાડી આવી જાઓ, સિંહે હુમલો કર્યો છે. એટલે હું તરત દોડીને વાડી ગયો ત્યાં સિંહ ત્યાં ઊભો હતો અને ભાગ્યથી થોડીક જ દૂર હતો. પછી અમે લોકોએ હાથ કર્યા એટલે અવાજ કર્યા તો એ થોડોક સિંહ દૂર ગયો. પછી જયારે પાસે લેવા જતા હતા ને તો પાછો સિંહ સામે હાલ્યો આવતો હતો. એટલે પછી ફોર વ્હીલ ગાડી હતી, એને હોર્ન માર્યા અને અવાજ કર્યો ને ત્યારે સિંહ છે દૂર વયો ગયો અને એને લઈને સીધો ફોર વ્હીલમાં નાખીને અમે બિલખા સિવિલે ગયા. બિલખા સિવિલે સીધા અમે જુનાગઢ એડમિટ થયા અત્યારે.
શું નામ છે ઓલા ભાઈનું?
ભાગ્યનું નામ અમારા મજૂર છે, એનું નામ અનિલ છે. આ ઘટના બની સવારે 7, 7:30, 6:45, 7થી 7:30ની વચ્ચે.
ખેતરમાં કામ કરતા હતા?
અને આ ખેતરમાં કામ કરતા હતા જયારે ટોયલેટ જવા ગયો ને જ્યાં વાડને બાજુમાં તઈ અને વારે ખેલે અવારનવાર આ વન્ય પ્રાણી હુમલા કરે છે. અમારે વાડીએ 2 થી 4 વાર તો દીપડા હોતીને પકડાયેલા છે અને ફોરેસ્ટમાં અમે વારે ખેલે જાણ હોતીને કરીએ છીએ.
તમારું નામ?
મારું નામ વિરેન્દ્રભાઈ ઉમેદભાઈ વાળા.